નમસ્કાર દર્શક મિત્રો, ખાસ કરીને કચ્છ હંમેશાથી દેવી દેવતાના સ્થાનવાળું એક જગ્યા રહી છે અને ખાસ કરીને જોઈએ તો આજે જ્યારે એક અબડાસા તાલુકાના લઠેડી ગામે એક એવું સ્થાનક આવેલું છે જ્યાં દરેક લોકો પોતાનું માથું ટેકવીને એક મનની શાંતિનો અનુભવ કરતા હોય છે અને અનેક લોકો એવા હોય છે જેની મનોકામનાઓ અહીં પૂર્ણ થતી હોય છે. આ સ્થળ છે અબડાસા તાલુકાના લઠેડી ગામે મળદ પીર દાદાનું સ્થાન. અહીં મળદ પીર દાદાના ઇતિહાસ વિશે આપણે જાણીશું અને શું છે આ સ્થળનો ઇતિહાસ અને અનેક લોકો અહીં જ્યારે પોતાની મનોકામનાઓ લઈને આવતા હોય છે ત્યારે તેઓની મનોકામના પૂર્ણ થતાં તેઓ શું કહેવા ઈચ્છતા હોય છે એ આપણે જાણશું વેલજી દાદા પાસેથી. વેલજી દાદા, આપ ખાસ કરીને આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આ સ્થળના ઇતિહાસ વિશે થોડા શબ્દો.
આજે મળદદાદા યાત્રા મહોત્સવ નિમિત્તે જે બધા ભાવિકો પધાર્યા છે, આપણે પહેલો તો એને આવકારવા પડે. જે મારા ખાસ દાતાઓ કહું, મારા સાંસદ સાહેબ શ્રી, એમએલએ સાહેબ શ્રી, આવા સંતો, તો પહેલાં આપણે આવકારીએ એમને, કારણ કે મળદદાદાનું સ્થાન તો આમ તો જૂનું છે, પણ આ જગ્યાને જો કદાચ વિકાસ થયો હોય તો એક મળદદાદા સમિતિ એટલે સંઘ પરિવાર તરફથી જે પણ કાર્ય થાય છે અને એના હિસાબે આજે આગળ આટલું મોટું કામ થઈ રહ્યું છે. આસ્થા જે મોટી છે અને આજે જે યાત્રા મહોત્સવને ઉજવવામાં આવ્યું છે, અત્યારે જે શોભાયાત્રા હતી અને જ્ઞાન કંથન અને અમારી જે પીર સાહેબ શ્રી પધાર્યા હતા એમની બારમાંથી અત્યારે ભોજન હશે અને રાત્રે ડાયરો હશે. તો મળદદાદાનું સ્થાન આમ જોવા જઈએ તો એ મળદ એનું નામ છે આમ આપણે કહી શકીએ, પણ ખરેખર તો શું છે કે મળદ એનું કિતાબ મળેલું છે. આમ ભાષામાં બોલીએ તો મળદ એટલે મળદથી કામ કરે અને મળદ કહેવામાં આવે. તો અમારા દાદા એમ કહે છે કે હું મળદ છું, મળદ તરીકે કામ કરું છું. 18 વરણ જ્યાં આવતા હોય અને બધા સાથે મળી અને બીજાને કોઈકને દુઃખ પડ્યું હોય, કારણ કે અહીંયા કોઈ એવું નથી મને દેખાતું અને હું નથી કરતો કે જોવાનું કાર્ય હોય એ નથી. એટલું ચોક્કસ છે કે બીજાના દુઃખમાં આપણે હિસ્સો લઈએ તો કદાચ બધા મળીને એ દુઃખને પાર કરી શકીએ. તો જે બધા જે કાલાવાલા કરીએ અને જે કોઈને તકલીફ પડી હોય અને અહીંયા માથું ટેકવે, અને હું તો એટલે સુધી કહું છું કે જે પણ દુખિયારો આવે છે એને સહભાગી થઈએ તો કદાચ દુઃખ હળવું થઈ જાય. તો અહીંયા આવું કાર્ય હાલે છે, આસ્થાનું કેન્દ્ર છે આ 18 વરણ જે આવે છે. રહી વસ્તુ આજે જે કાર્ય છે એ તન મન અને ધન ત્રણ ચીજ મળદદાદા સંઘ છે. એમાં ખાસ કરીને જે મારો મોટો સંઘ છે લેવા પાટીદાર પટેલ જે છે ભચાઉ આગળ બાજુના, અને જે પણ કાર્ય થાય છે એની અંદર પૂરેપૂરા સહભાગી આજે જે મારા પરબતભાઈ બેઠા છે. જ્યારે એક ચાર થાંભલા ઉપર કહું એક નાનું મંદિર, ત્યારે આસ્થા હતી, પણ પરબતભાઈ ત્યારે એમ કીધેલું કે દાદા અહીંયા માણસો દુઃખી થાય છે અને મંદિરના જે મેન દાતા છે પરબતભાઈ મંજીભાઈ ગોઠી છે, અત્યારે મારી સામે જ બેઠા છે. પછી જે તે વખતે એવું કીધેલું કે દાદા આવા ઘણા માણસો તમારી પાસે આવશે અને એનું ખરેખર આગળ હજી વધતું નામ થશે. આજે પરબતભાઈને કહું છું કે તમારી જે વાણી હતી ને આજે ખરેખરમાં એમ થાય છે કે તમારા શબ્દો જે એવા સમય બોલ્યા હતા કે આજે અમે નજરે જોઈ શકીએ છીએ. ને આમ ચોખા આમ બધા માણસો એમ કહે છે કે આંગળી ચીંધેલી કામ આવે, પણ પરબતભાઈને આંગળી નહોતી ચીંધેલી, આવું મોટું ભવ્ય એક મંદિર બનાવેલું. અને એટલું બોલ્યા હતા તે વખતે મને કે દાદા તડકામાં બેઠા છે ને છાયડામાં જ બેસે ને માણસો, એવું એક કેન્દ્ર હતું એમનું.
જી
પણ આજે એમ કહું છું કે ક્યારેક માણસની વાણી હોય ને એ ખરેખર પાર ઉતારી દે છે.
જી
આજે પરબતભાઈની વાણી ખરેખર સફળ થઈ છે. અને આજે આપ અત્યારે સાંસદ સાહેબ શ્રી એમ બોલ્યા કે બહુ મોટું કાર્ય થઈ રહ્યું છે, કારણ કે અત્યારે જે મોટા હોલ બે બન્યા, ગૌશાળાનું કાર્ય ચાલુ છે, કદાચ પુરાણ ઉપર છે, ચબૂતરો, બીજા રૂમ અને ભોજન અને ભજન આ સ્થળ ઉપર અગ્રતા મળવામાં આવે છે. ભોજન અને ભજન, કારણ કે જે ભજન થાય છે એમાં જ કાર્ય થઈ જાય છે.
જી
નથી હું માનતો દોરાને કોઈ ધાગા કે કાઢાણા કે ઠીક કોઈ કે તો હું નથી જાણતો, કારણ કે બધાને ખબર હશે કે હું તો એક પોલીસ ખાતાનો કર્મચારી કહું, ઓફિસર કહું હતો અને અત્યારે રિટાયર થયો છું, 7 મહિના થયા.
જી
વસ્તુને માનતો નથી, પણ છતાં પણ કદાચ જો આજે મીડિયા દ્વારા જો કદાચ કહેવામાં આવે તો આ સ્થળ એવું છે કે 18 વરણ જ્યાં માથું ટેકાવતી હોય, હિન્દુ અને મુસલમાન એક સાથે મળી એકતાનું પ્રતીક સમાન એક આ જગ્યા છે.
જી
તો એના વિશે વધારે તો હું નહીં કહી શકું, પણ બધા જે તમે મીડિયાવાળા આવ્યા છો ને એનો પણ હું આભાર માનું છું.
જી. તો ખાસ કરીને જોઈએ તો આપણે જ હમણાં જ થોડા સમય પહેલાં જ આપણા કચ્છી સાંસદ વિનોદભાઈ ચાવડાનો પણ પ્રતિભાવ લીધો, મહારાજશ્રી આવે છે એમનો પણ પ્રતિભાવ લીધો અને જે સ્થળના મુખ્ય દાતાશ્રી છે પરબતભાઈ, એમની પાસેથી પણ જાણ્યું અને એમના ચહેરા ઉપર ખાસ કરીને કહી શકાય કે જ્યારે મળદ દાદાના પીર માટે જે અત્યારે ખાસ કરીને જગ્યા માટે એમણે ખાસો એવો સહયોગ આપ્યો છે, મુખ્ય દાતા તરીકે રહ્યા છે, તો એમના જે શબ્દો હતા એમાં ચોક્કસથી એક ઉર્જા જોવા મળતી હતી. ત્યારે દાદા ખાસ કરીને અમે એ પણ જાણવા માંગશું કે આપ એક પોલીસ જવાન હતા કે પોલીસ ઓફિસર હતા અને ખાસ કરીને જોઈએ તો અનેક લોકો અહીં માથું ટેકવે છે અને આપના માધ્યમથી મળદ પીર દાદા એમને મદદરૂપ થવા માંગતા હોય છે, ત્યારે એ લોકો ખાસ કરીને જોઈએ તો આપને આશીર્વાદ આપતા હોય છે કે દાદા અમારા કામ થઈ ગયા કે અમને આશીર્વાદ મળ્યા, એના વિશે શું કહેવાય, ત્યારે કેવી લાગણી થાય?
હવે લાગણીની વાત કરું તો એના શબ્દો ન હોય, કારણ કે આપ પૂછો છો કે ભાઈ પોલીસ ખાતામાં હું કોન્સ્ટેબલથી ભરતી થયેલો 1980ની અંદર અને 2004ની અંદર પીએસઆઈ તરીકે પાસ થયો અને છેલ્લે જે પીઆઈ તરીકે રિટાયર થયો છું 30/6/2018માં. તો ત્યાં સુધી આ કાર્ય મારું ચાલુ જ હતું ને અત્યારે ચાલુ છે. પહેલાં થોડું બંધ હતું, અત્યારે જે આશીર્વાદ તો ઠીક છે, આશીર્વાદ તો અંતરના હોય જ, પણ મને એવું લાગે છે કે કોઈના દુઃખમાં ભાગ લઈએ ને તો એને સારું થઈ જાય, હું બી માનું છું.
એનાથી વિશેષ કંઈ નથી આવતું.
કોઈના દુઃખમાં ભાગ લે ત્યારે એમનું દુઃખ દૂર થઈ જાય, દાદાના વિચારો છે. અને ખાસ હવે જે વાત કરવાની છે એમ કોઈ રાજકારણની વાત નથી, પરંતુ બંને લોકપ્રતિનિધિઓ છે અને બંને પ્રજાકીય કામો કરવા માટે હંમેશા મોખરે રહેતા એવા આપણા ભાજપના કચ્છી સાંસદ વિનોદભાઈ ચાવડા અને આપ જોઈ શકો છો એમ જ કોંગ્રેસના પ્રદ્યુમનસિંહ જાડેજા, બંને મિત્રો જે દાદાની પડખે બેઠા છે. અને આ ચોક્કસથી દાદાના સ્થાનકે થઈ શકતું હોય છે, કોઈ પક્ષાપક્ષીની વાત નથી, પરંતુ દાદાના આંગણે આ થયું છે ત્યારે વિનોદભાઈના પણ આપણે પ્રતિભાવ લીધા. હવે અબડાસા મત વિસ્તાર ધારાસભ્યને આપણે મળશું, પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબને, કે સાહેબ આપ જ્યારે અહીં પધાર્યા છો ત્યારે શું કહેવાય છે?
આજે અહીંયા લઠેડી ગામે મળદની જગ્યા છે, એમનો જાહેર પરચો છે. હું બહુ વહેલેથી જોડાયેલ નથી, હમણાં જ્યારે મને ટિકિટ મળવાની હતી ત્યારે હું અહીંયા આવેલો. અમારા ગામના મહેશ્વરી સમાજના જે બધા ભાઈઓ છે એ બધા મને તેડી આવેલા અને અહીંયા દર્શન કરવા અને પાછા તમે જીતો, આ ટિકિટ મળવાની વાત હતી કે ટિકિટ મળે તો અહીંયા આવજો. તો અમારા બીજા માતાજી છે અહીંયા, ચામુંડામાનું મંદિર છે અહીંયા, એ ભૂઈમાં આશીર્વાદ આપ્યા, દાદાશ્રી વેલજી દાદાએ આશીર્વાદ આપ્યા અને અહીંયા હું દર્શન કરીને ગયો, પછી ટિકિટ મળી, પાછો અહીંયા દર્શન કરવા આવ્યો, પાછો ટિકિટ મળ્યા પછી ચૂંટણી લડી લીધી, પાછા જીતીને પણ પાછો અહીંયા આવ્યો. એટલે જાહેર એક એક વસ્તુ જે જે મનમાં આપણે એમ થાય કે આ વસ્તુ જોઈએ એ દાદાના દર્શન કરવા આવી 100% મનોકામના પૂરી થાય છે. એટલે અહીંયા જાહેર પરચો છે અને અહીંયા કને કોઈ પણ જ્ઞાતિના આવે બધાને એકદમ સંતોષ કરો, કોઈ પણ નડતર હોય, ઘણી બધી તકલીફ હોય અને દાદાનું પાછું સાદું જીવન છે, કોઈ આ મનતો જેવું સંતો એવું કાંઈ બહુ નથી. જે કે તમે શ્રદ્ધાથી આવશો 100% તમારી મનોકામના દાદા પૂરી કરશે એવું વેલજી દાદા કહેતા હોય. તો અહીંયા કને અનેક માણસો આવે છે અને અહીંયા મોટા મોટું કામ અત્યારે જો તો ગૌશાળાનું બહુ જબરદસ્ત છે. એટલે અબોલા જેવની જે એમની દયા છે, જીવદયા એમની લાગણી છે, એટલે એના માટે પણ બહુ અભિનંદન પાત્ર છે. પછી આપણો બોર્ડર વિસ્તાર છે, એમને પોલીસ ખાતામાં નોકરી કરી એટલે બધી એમને માહિતી રહી. અને વિશેષમાં મહેશ્વરી સમાજના આજે ઈષ્ટદેવ તરીકે આપણે જોઈએ મતિયાદેવ દાદા એ પણ બાજુમાં, અને અહીંયા મળદપીર દાદાની તો બહુ જાહેર પરચા છે અને બધાને આ સંસદશ્રી બેઠા છે, મહારાજશ્રી બેઠા છે, બધા તમામ સમાજના બધા આવ્યા છે. એવી જ રીતે આવતા રહે અને દાદાની બધા ઉપર કૃપા રહે અને આવતું વર્ષ સારું થાય. અને આપણી આશાપુરા ચેનલની જે કચ્છની પબ્લિકની અને સ્થાનિક જે તકલીફ છે, કોઈ પ્રશ્નો હોય એ બધાને આપણા દ્વારા જાણવા મળે છે. ખૂબ જાગૃત પબ્લિક થઈ છે. એ આશાપુરા ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને અહીંયા કને વાર્ષિક ઉત્સવમાં હવે તો કોઈ પણ પ્રોગ્રામ હોય હું તો આવું જ અચાનક એમ જ છે જે અહીંયા લટડી ગામ આજુબાજુ પ્રોગ્રામ હોય તો પણ અહીંયા દિનેશભાઈનો એમના બધા કુટુંબ પરિવારનું પણ એવું કુટુંબ જેવું એવું થઈ ગયું છે. એટલે કાયમ આવતા હોય દર્શન કરવાનો, દાદા હોય કે ન હોય અમે તો દર્શન કરવા આવી. એટલે દાદાની કાયમ દયા રહે, કૃપા રહે એવી આપણે દાદા કને પ્રાર્થના કરીએ.
જી, એવી દાદા કને પ્રાર્થના કરે છે. અને ખાસ કરીને જોઈએ તો અબડાસા તાલુકાના આ લઠેડી ગામે જ્યારે કહી શકાય કે એક અંતરિયાળ ગામ અને એનાથી પણ અંતરિયાળ જ્યારે આ જગ્યા આવેલી છે, ત્યારે ભુજથી આવો કે ગમે ત્યાંથી કચ્છમાંથી, કચ્છ બહારથી પણ ઘણા મિત્રો અમે જોયું કે સાંજના મુંબઈથી પણ ઘણા લોકો આજે પધાર્યા છે. ત્યારે ખાસ કરીને આટલું અંતર કાપીને પણ આવતા હોય છે, ત્યારે દાદાના દર્શન કરીએ છીએ મળદપીર દાદાના, ત્યારે તમામ થાક તમારો ઉતરી જતો હોય છે. ચોક્કસથી અમે પણ અનુભૂતિ કરી છે અને આપને પણ ચોક્કસથી અનુભૂતિ થઈ જશે. ત્યારે આવા ઉત્સવ કચ્છમાં પણ થવા જોઈએ અને થતા જ રહે છે. એ જ જી ખૂબ જ ઉત્સવો થતા રહે એ પણ ખૂબ જ જરૂરી છે. સંદીપ ખારવા, જગદીશ ભાનુશાલી, જયમલસિંહ જાડેજા સાથે દિલીપ ગજ્જર, Ashapura News.